વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના આરટીઆઈ સેલમાં કોર્ડિનેટર તરીકે કાર્યરત દેવેન્દ્રનાથ પટેલની એક પોસ્ટ હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ પોસ્ટમાં શ્રાવણ માસ, ભગવાન શંકર અને ગણેશજીને લઈ આપત્તિજનક લખાણ લખાયેલું છે. આ પોસ્ટ રાજેશ કુમાર યાદવ નામના અકાઉન્ટ પરથી થયેલી છે અને તેને દેવેન્દ્રનાથ પટેલ દ્વારા શેર કરવામાં આવી છે. હાલમાં સોશિયલ મીડિયા પરની પોસ્ટના કારણે હિન્દુ સંગઠનમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં હિન્દુ સંગઠન સાથે જોડાયેલા યુવાનો યુનિવર્સિટી પહોંચ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. સાથે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિને લેખિત રજૂઆત કરી હતી કે આરટીઆઈ સેલમાં ફરજ બજાવનાર દેવેન્દ્રનાથ પટેલ સામે તેમના પોસ્ટને લઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. તેઓએ હિન્દુ ધર્મ અને આસ્થાનું અપમાન કર્યું છે. હિન્દુ સંગઠન સાથે સંકળાયેલા નરેન્દ્ર ચૌધરીએ જણાવ્યું હતું કે દેવેન્દ્રનાથ પટેલે શ્રાવણ માસના વ્રત રાખનાર છોકરીઓ તેમજ શંકર ભગવાન માટે અશબ્દ તેમજ વિવાદિત ટિપ્પણી કરેલી છે. આ ધર્મ અને આસ્થાનું અપમાન કરતી ટિપ્પણી છે, જેથી અમે વાઇસ ચાન્સેલરને રજૂઆત કરી છે કે દેવેન્દ્રનાથ પટેલ સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. તેઓ આ રીતે અનેકવાર વિવાદિત ટિપ્પણી કરી ચૂક્યા છે. આ સમગ્ર મામલે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર રમેશ ગઢવીએ જણાવ્યું હતું કે અમે આ સમગ્ર મામલે કમિટીની રચના કરીશું અને યોગ્ય તપાસ બાદ નિર્ણય લેવામાં આવશે.
બોલો જય જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય.